ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં આવીશું. હું પણ એકદમ મજામાં છું. સો ગાઈસ, આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને જો અમે લોકો જાય છે અત્યારે મંદિરે. તો જો હું તમને પહેલાં મમ્મીથી મળાવું. આ રહ્યા મમ્મી.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? જો જાય છે, મારે દિવાસા ઉજવવાના બાકી હતા તો દિવાસા પણ ઉજવું છું આજે. અને મંદિરે આજ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે તો થાળ ધરી દઈએ. તો જાય છે અમે લોકો મંદિરે. જો બધું રેડી થઈ ગયું છે, મસ્ત. જાય છે મંદિરે. હજી તો વાગ્યા છે સાડા દસ, પણ પછી ઘરે બધા મહેમાન આવી જાય તો પહેલાં આપણે આ બધું કરતી આવું.
જો હજી તો સાડા દસ જ વાગ્યા છે.
તો જાય છે મંદિરે. હાલો, મંદિરે જઈ આવીએ ને તમને આજ શ્રાવણ મહિનાના પહેલા દિવસના ભોળાનાથના દર્શન કરાવીશ. તો ચાલો.
ફ્રેન્ડ્સ, આપણે જઈએ તો હું તમને દર્શન પણ કરાવીશ.
ભાવિક, દરવાજો બંધ કર.
સો ગાઈઝ, હું અને મમ્મી નીકળી ગયા છે. તો ચાલો હવે અમે પહોંચીને મળશું. ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે મંદિરે. તો ચાલો હું તમને બતાવું. સો ગાઈઝ, આ રહ્યું મંદિર સિદ્ધેશ્વર મહાદેવનું અને ડેકોરેશન પણ કર્યું હોય છે. તો ચાલો આપણે જોઈએ, હું પણ જોઈ લઉં અને તમને પણ બતાવી દઉં કેવું ડેકોરેશન કર્યું છે. તો મમ્મી જાય છે. કેટલું મસ્ત ડેકોરેશન પણ કર્યું છે. જો હું તમને બતાવું કેવું ડેકોરેશન કર્યું છે અહીંયા. જો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. જો લાઇટ્સ પણ, અને રાતે જો આપણે આવીએ ને તો અહીંયા લાઇટ ને બધી મસ્ત એકદમ ચમકી જાય મંદિર. બધામાં લાઇટ છે. અને સામે જો welcome પણ લખેલું છે, બે સાઈડ લખેલું છે welcome. જો આવી રહ્યું, આ બીજી સાઈડ પણ welcome લખેલું છે. બહુ જ મસ્ત. દર વખતે આ મંદિરે તો એકદમ મસ્ત ડેકોરેશન કરે. હર વખતે ડેકોરેશન કરવાનું જ હોય. કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. મને તો બહુ જ ગમ્યું ડેકોરેશન.
જો કેટલું મસ્ત કર્યું હતું, આ તોરણ જેવું આખું આમ બનાવ્યું હતું એ લોકોએ. જો અંદર પણ મસ્ત કર્યું છે ડેકોરેશન. તો આ એરિયા ભોળેનાથ, હર હર મહાદેવ. જો અહીંયા પણ કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે અને રાતે તો સ્પેશિયલી બહુ જ મસ્ત ડેકોરેશન કરે.
હવે મારે આવતો અહીંયા અહીંયા આવે આપણું આપણું આવું પેરાશૂટ હોય ને, એ આખું પકાય, પછી આમ નીચે એમ
આવજો.
મને.
બેસ જરાક.
ઓલો રમે.
હા, બંધો.
તમે તો આવજો.
ઓલી જોવે, મહેક આમ જોવે.
મારે.